હું સાતેજના ઉદાહરણ તમને આપી દઉં, હું ફરીથી કેમ કરી શકું છું. બ્લોકનંબર 2032ની વાત કરીએ, જેની અંદર સીસીટીવી કેમેરા લગાવેલા હતા, લાવી હતા. બુધવારનો મારો મૌનનો ફાયદો ઉઠાવી જમીનનો કબજો લઈ લેવામાં આવ્યો. એનો રેકોર્ડ સ્પષ્ટ છે. જમીન આજની તારીખે પણ ગીરોદારના ત્યાં ગીરવે છે તથા જે વ્યક્તિ ક્યારેય પાણીપત્રકમાં નથી તે વ્યક્તિને જમીન ફાળવી દીધી. જે વ્યક્તિની જમીન નથી એનું ખોટું સોગંદનામું બનાવી અને જમીન હડપ કરવામાં આવી છે. એ જ રીતે બ્લોકનંબર 428ની વાત કરીએ, 428ની અંદર ઈશ્વરજી ગાભાજી ઝાલાજી ઠાકોર વગેરેની જમીન 8એ 8 વીઘા હતી, પરંતુ સાતેજ ગામના મોભીએ અડધી જમીનનો પાવર બનાવ્યો. એ જે જમીન ક્યારેય એમની નથી, ક્યારેય જેનો પાવર બનાવ્યો ક્યારેય નથી, ખોટો પાવર બનાવીને ઈશ્વરજી ગાભાજીની 4 વીઘા જમીન વેચી મારી. અને લેવાવાળા સ્પષ્ટ મને કહેતા ડર નથી. ગાંધીનગરના પૂર્વ કલેક્ટર શ્રી સતીશભાઈ પટેલ, એટલે એમના પત્નીના, એમની માતાના નામે લીધેલી હતી. આ એટલે સ્પષ્ટ કહું છું કે સામેવાળા જે રવિન્દ્રભાઈ જયંતિલાલ શાહ હતા તેમને સ્પષ્ટ કીધેલું હતું, મારા ભાગીદાર કલેક્ટર શ્રી સતીશભાઈ છે. કશો વાંધો નહીં, હવે ફરીથી લેન્ડ ગ્રેબિંગમાં લડી લઈશું. એ જ રીતે બ્લોકનંબર 91ની વાત કરીએ, આજની તારીખ એવી રેકોર્ડ બોલી રહ્યો છે, જમીન ગીરોદારે વેચી મારી. જે વ્યક્તિનું નામ જ રેકોર્ડમાં નથી અને ગીરોદાર તરીકે નોંધાયેલું હતું એની વારસાઈ કરાવડાવી, એ વારસાઈવાળા વ્યક્તિએ વેચી મારી. અને હકીકત રેકોર્ડની એવી છે, ગીરોદાર ફરતી ગીરો રદ્દીકરણ કરે છે. રેકોર્ડ સુધારવો પડે પહેલાં. માજી સરપંચ શ્રી રમેશજી કાનાજી ઠાકોર પોતે સાક્ષી એમના પુત્રના નામે ખરીદેલી છે. ડર નથી એમ કોઈને કહી શકાય, કાયદાનો ડર નથી, પણ હવે જરૂરથી ડરજો તમે. કર્મ કોઈને છોડતું નથી. આજ રમેશજી કાનાજીની ઉપર 2018ના અરસાની અંદર ગુનો નોંધેલો છે સાતેજ મુકામે, સાતેજ પોલીસ સ્ટેશનની અંદર, જેની ચાર્જશીટ અત્યારે ચાલુ છે. દીકરી કગરી રહી છે એમ તો એ ડરતા નથી. ચાર્જશીટ છે, 465, 67, 68 છે, તો બી ડરતા નથી. કેસ એવો હતો, એક જ વ્યક્તિએ એના પિતાના 3 મરણના દાખલા બનાવ્યા.
ત્રણ મર્ડરના દાખલા બનાવી એથી એ વિશેષ બ્લોકનંબર 1976ની જમીન, બ્લોકનંબર 1976ની જમીનની અંદર ગણેશ અંબારામનો હિસ્સો હોવા છતાં સામેવાળા વ્યક્તિએ વારસદારો 5થી 7 હોવા છતાં ફક્ત બે જ વારસદારો છે, ફક્ત બે જ વારસદારો છે તેમ કહીને પેઢીનામું બનાવીને અંદર દાખલ થઈ ગયા છે. ડર નથી, એમ ડર નથી. જોડેની જમીનની અંદર 5થી 7 વારસદારો છે એમ તો બી મારા દાદાને ફક્ત બે જ વારસદારો હતા, અન્ય કોઈ નહોતું એમ કરીને 176માં ચડી ગયા છે. અગાઉ 2018ની જે એફઆઈઆર થયેલી છે, જેની ચાર્જશીટ ચાલી છે, એની અંદર પરમ દિવસે સમાધાનની વાત હતી, તો મને સ્પષ્ટ એવા શબ્દો વાપરવામાં આવ્યા, સાતેજના ઘરે ઘરે સુધી તમે પહોંચાડજો. જે વચ્ચે સમાધાનમાં પડ્યા એ ઈશ્વરના ઘરે જતા રહ્યા. શબ્દ વપરાયો નથી એટલે ઈશ્વર શબ્દ બોલી રહ્યો છું. અને એથી વિશેષ એ છોડવામાં ના આવ્યું એમ. અંબારામ મેરાજી ઠાકોર જે સમાધાન અંબાજી માતાના મંદિરની અંદર કરતા હતા, જેમણે ભેગા કર્યા હતા, આજે તમે ભેગા કરો ને આજે સમયથી બચજો તમે, સમય બડા બલવાન. આજે દીકરીને અધૂરી વાત કીધી મેં. આજે અંબારામ મહેરા અને જે જમઈ હતા ને એ હું માનું છું દહેગામના વાઘ ગણાતા ને, વાઘ છે બંને, હયાતના આવાસ હતા, બંને વાઘ છે, અંબારામ મહેરાજી ઠાકોર તથા રામાજી ખોડાજી ઠાકોર. જે ઠાકોર મિત્રો પર આજે મને ગર્વ છે અને ગર્વ આખી જિંદગી હું રાખીશ કે આવા વ્યક્તિઓ હવે મને નથી મળવાના એ હું જાણું છું. આગળ વાત કરીએ સુપર સિટી બ્લોકનંબર 958, જેની અંદર મનાઈ હુકમ લાવીને અરજી દફતરે થઈ હતી. એટલે વ્યક્તિઓ 2500ની અંદર મરી ગયા છે. તમે કુલ મુકત્યાનામાની અંદર આગળની સાઈડથી રદ ન થઈ શકે એવો ચેકી નાખો છો, કુલ મુકત્યાનામું રાખો છો, એવાથી દસ્તાવેજ કરો છો અને પાછો લેન્ડ ગ્રેબિંગની અંદર ઓરિજિનલ પાવર રજૂ કરો છો. એની અંદર આખું લખેલું છે, અંદર પેનથી સુધારેલું છે. હું વકીલ શ્રી નોટરી સાહેબને મળીને આવ્યો, સુધારો કરેલો, જૂની શરતનો તમે દસ્તાવેજ કરો છો. પાવરની અંદર સુધારો કર્યો હોવા છતાં તો એ દસ્તાવેજ તો જૂની શરતનો જ બનાવ્યો. એટલે ગજબ છે. તો કાયદાથી નથી ડરતા, સત્તા આગળ સાળપણ નકામું એ ભૂલી જજો તમે, એવું 100% ભૂલી જજો કે હું ઠેક સુધી લડત આપીશ. 976ની અંદર પાવરની અંદર હજી એક વીઘો જમીન વેચવાની બાકી છે, તોય દાદાગીરી એમ.
હજી મને કહેતે બીક નથી લાગતી, સમજી લેજો. કાળું મર્ડર કેસની અંદર મારા માણસ 3:30 વાગે સુધી મારવામાં આવ્યા. આઠ આઠ વ્યક્તિઓ મારતા હતા. અંબારામ મહેરાજીના દીકરાને આઠ આઠ વ્યક્તિઓ મારતા હતા. એક જ વસ્તુ બોલવાનું, આ મર્ડર જે ખરું ને એ નિમેશ પટેલે અને અંબારામ મહેરાએ કરેલું છે. અરે ફરિયાદી અંત એટલે સુધી કે નિમેશ પટેલે મર્ડર કર્યું છે. એટલે કુદરતથી તો ડરો.